જય ગિરનારી લીલી પરિક્રમ. આજે તો આજ 11 છે તોય માણસો આટલું આવે છે. અડધા ફડધા બહાર ફરી નીકળી ગયા છે. પબ્લિક જ એટલું હાલ્યું આવે. બિસ્કીટ નહીં. છાંટા મારે, ના પાડે. પબ્લિક હજી હાલ્યું જ જાય છે લીલી પરિક્રમ કરવામાં. જો પબ્લિક હાલ્યું જ આવે. જો રિક્ષા, યુટિલિટી, પિકઅપ, પબ્લિક જો નકરું જ જાય. જો જય ગિરનારી બોલતા જાઓ. ઓલા ધ્યાન રાખજે ભૈયા નો જ આપણે. લીલી પરિક્રમ પબ્લિક જ એટલું આવે, હાલ્યું આવે. જો આવે હે ને રિક્ષા આવ્યું ભરી ભરીને આવે. જો જય ગિરનારી. પબ્લિક પબ્લિક જ દેખાય. આવે હે ને જો. હે ના ના આવે હે ને પબ્લિક જ આવે નકરું. હા, હાલ્યા જાય હે ને પબ્લિક. જય ગિરનારી. હજે તો 4-5 દી અંદર રાત રોકાય છે. જો બસ આવે, બસ ભરીને જાય આખી સરકારી જાય હે ને. જો પબ્લિક જ એટલું આવે કાળા ગજબનું. રિક્ષાયું, પિકઅપ, યુટિલિટી. જો આ બીજી બસ, આ ત્રીજી બસ આવે હે ને જુનાગઢ. અને પબ્લિક જ આવે. હા હા, રિક્ષા જો.
જ્યાં જાય એ બધા પરિક્રમ કરી કરી નીકળ્યા બારા. જે પબ્લિક ઇન કરતા ત્રણ ઘણું દાલ્યું આવે છે.
20% ઓલા ભાઈ ગયા, 20% માણસ છે. 20% જોઈએ છે ને. હવે આ જગ્યા એટલે આ જો માણા આવે.
પણ આ હાચો મહત્વનું આજ જ છે, જે છે ઈ અગિયારસનું હાચું મહત્વનું આજનું જ તે. અગિયારસ એટલે આજ બધા વ્યા છે. બે બાજુ, બે બાજુ હાલ્યા તો ઓલા ટોપી વાળા આવે છે ને. પબ્લિક તો હવે જ સુઈ ગયું હકીકતમાં. હાચો પબ્લિક તો આવડું આજ આવ્યું આમ જો બે બાજુ. હા ને, હવે તો હાચી લીલી પરિક્રમ થાય છે. હા હા ને, હમ એ બધા એ એક માયલા હે, પેલા ટી શર્ટ પહેર્યા ની ખબર પડી જાય ઈવડે.
પેલો લેવાય મજા નહીં નહીં કાંઈ નહીં પ્લાસ્ટિક.
અરે એ નડે એ ઠેલો,
પ્લાસ્ટિક.
ઠેલા ઠેલા હારા જ જોઈએ અહીંયા, તૂટે ને એવા જ તે, તો જ આ મજા આવે, નકર તો તૂટી જાય અહીંયા. હા હે ને, આખો રોડ જ બંધ થઈ ગયો છે. પબ્લિક જ એટલું હાલ્યું આવે છે. હા હા ને, હાલ્યું માણસો.